આ બે ત્રણ દાડા છે પોણી મોન મોન રાખ્યું, પોણી મોન મોન રાખ્યું છે. આ સો પાવા છે ખબર પડતી નહીં. આ ઘાસોમાં બાસોમાં બધા પોણી વાળી નાખે છે. ખબર ના કે મારા એક બાજુ ઘઉં બળતા હોય તો આ ટેમો ટેમ મને પોણી આવતો તો મારા ઘઉં હારા ના થાય. આ શિવ બાંધે ખબર જ પડતી નહીં હપું છે. આ આટલું અદેખાય ના કરાય, પણ આ અદેખાય અદેખાય આટલા આવે ને તારે ધોઈ નાખો. આજ તો નરમો આ તો નરમો મારે વાળી નાખું, ભલે ને પોણી વાળી હોય એને ખબર જ પડતી નહીં. હપુસી ખબર નહીં પડતી. જો મારે પોણી આવે છે તો જોરદાર પોણી વાળી ગયું, દોમું વાળી ગયું ને. આ તો આવે ને તો ઉત્સવ કરી પસાર જ નાખું. શિવ બાંધે તો ખબર ના પડે કે શિવ આવે. આ રેગડાજી જોઈ કે રેગડાજી આવે ઘઉં ના પાડે, યાર બળદ આવતો હોય મારા. અરે રોજ રોજ તો ના હોય, મારા બળતું હોય તો મારે ના પાડવું પડે. આ તો શિવ બાંધે ખબર નહીં પડતી કે ભાઈ આ રેગનાજીને બળે છે તે આપણે થોડું પાણી આલીએ તો રેગનાજીને થોડું સારું થાય. આવું તો મારા બેટા વિચારતા જ નહીં આપું છું, પણ આવું ના ચાલે. આવી અદેખાય અદેખાય ભાઈ ભાઈમાં અદેખાય આવી ના કરાય. પણ આ મોટો છે એક ખોટો છે, ખોટો એક એકદમ ખોટો છે. આટલી અદેખાય કર
મારું બેટું પોણે ચાલુ ચાલુ કરી જાય છે, પોણે આવતું ઓછું થઈ ગયું છે. આમાં જબરજસ્ત થયું છે મારું બેટું. મારું બેટું પોણી કેમ આવતું નહીં? શાનનું ચાલુ કરીને આવ્યો છું હું. આ ગમે તે કરે, આ આ ગમે તે કોકને કોક હળી કરી લાગે છે.
આ તો ના છોડવું, ના.
જોવા જવું પડશે મારે, ગમે તે કરે મારે જોવા જવું પડશે.
હા, પાણી તો જાય છે ભાઈ, આપણા હેતરમાં જ જાય છે. હા, નવમું વાળી નાખો.
મારા બેટા હેડ તો ચાલુ કરી છે, મારા ઘાસ પાવાના છે અને જોરદાર કરી છે આને.
હા હા, પાણી તો જાય છે ભાઈ, જાય. આ તો ના જવા દીધા હેતરમાં પાણી તો જ ના જવા દે.
વોટ થઈને જ જવું પડશે. એ મારું બેટું ઓછું ઓછું પાણી આવ્યું છે.
તે પાણી તો ઓછું ઓછું જ આવે કે દરરોજ દરરોજ ના એક હેતરમાં એક હેતરમાં વાર વાર કરાય, ના ચાલે. આ તો તોડી પાડું
આ મારું બેટું રેગનો છે રે. અરે અરે લેખના એવું નથી આયા તમે
હો છે ખબર નહીં. આ જેટલો તડકો પડે છે લાવજો.
ડોમા કરવા જો છો?
હો દમ કરો છો.
મારા હાથમાં પાવડો લઈ લીધો અને ડાયરેક્ટ ડોમો કરવા માંડ્યો છે. મને તો પડે જ પડતી નહીં હજી.
હા, મારા આ મને પાછું કે ઉભો રહી ગયા, ઉભો રહી ગયા, ઉભો રહી ગયા.
અગોજા મારે તને
હા, તું તો મારો ભાઈ છે કે દુશ્મન છે?
અરે તારું બેટ જાય તારું, તને શરમ આવી આ કરતા? આ મારા ખેતરમાં તું આ ડોમુડા ખવાતા હતા, મારા હાથમાં પાવડો લઈ લીધો તું.
અલ્યા પણ તારા તો ત્રણ ચાર દાડા થવા છે, આ એક ખેતરમાં એક ખેતરમાં પોણી વાળતા મારા પેલો બળી જાય છે.
ભલે તારું બળતું હોય પણ વાળી પ્રમાણે લેવાનું હોય એ તો.
અરે પણ વારી તો તારે પૂરી થઈ જાય, તું ત્રણ દાડા છે પોણી વાળ્યું છે.
અરે લાઈટ કાપતો વશમાં આવી જતો તો.
એ લાઈટ કાપ ના, એ મારા ના જોવાનો, આ રેગડા જોવાતું હા લાઈટ કાપ, તારા ત્રણ દાડા પૂરા થઈ ગયા.
અરે તું જાય ના છો મનો.
અલ્યા મગજ ના બગાડતો હો.
આ મારો બેટો લેખનો અઢી ફૂટ ગયો, મને બીવડાવે છે. શિવબાન ઓળખાય છે પેલા?
શિવબાન તો ઓળખેલા છે, આખા ગામમાં વાતો થઈ તમારી તો શિવબા આવા છે. અરે અરે
સાલા ખબર પડે છે?
મારો બેટો
નીકળ, નીકળવાનું કર, હેડ હેડવાનું કર,
તો આ બાજુ બહાર નીકળીએ, મારે વગું ઊભું નહીં રહેવરા તો આ બાજુ આ હેઠા પર આવતો તો પાવડો લાગે મારા હેતરમાં પોણે મોટા તો હું એ ચાલુ કરીને આવ્યો છું.
હાલવાનું કર. એ મારો બેટો ટેક નહીં દેતો લેખનો.
મારો બેટો હજુ
એકલા ખબર છે હજી? અરે અરે હા ભાઈ, અરે બોયા જેવું છે તું ને.
હા તને ખબર નહીં પડતી આ ભાડ્યો પૂળો, આ પૂળો ભાડ્યો છે,
શિવબાને ઓળખ્યા ને?
પૂળા પર બેહા દે ને તો ભોય પડી ગયા પાછો. હું આ તું મોટો છે કે નથી બોલતો હું તને?
અરે હું છું એ?
એટલે મારો બેટો લોહી પી જાય છે મારું.
અરે હું છે લે?
હા
અરે આ હું છું તમારે રેગનાજી?
હા
અરે આ તારી
તેન દાડો છે પોણી વાળ્યું છે આ
કને વાલી છે?
એટલે મારો બેટો કોની આડું વાળી કાઢે છે એલો એ.
શિવભાઈ,
લે અમુક તમારા અમુક બે ભયન છેમ છેમ છે.
તેન દાડો છે પોણી આવે, મારા વારી મારા પેલું બળી જાય છે.
હા જોજો, આ ડોમો તોડી કાઢ્યું એને.
આ પોણી આમ તો તમે મોન મોન પોણી ફેવરે તારે,
અલે રોણામ છે કે આવું પડે તમારે ભલા માણસ
પણ તેન દાડો છે પોણી વાળે મારા પણ વાળવાનું છે તો.
વાગી જ નહીં કા
હા
તાને?
રેગનાજી વાગતો હ, રેગનાજી વટ કીધો એક ખબર છે કેવો વટ છે?
ઓહો, પાવરમાં જ ના ઊંચા છે આ પાછા તો એ તો
ખલા ખબર પડી છે આયોને તો.
હા હા તડકો કેવો છે એવો તાપ છે.
તે હવે બે સાયડા છે, હવે બે સાયડા છે, ફીર આવવા દ્યો.
ના એક તો સારો ના આપજી વાડ્યો, આ ના ચાલે.
અલ્યા ભલા આદમી આવું ના કરાય.
તે એક બાર રજો ખાઈ ગયો આ બાજુ તો કોને ના દાડી ના ખેતરમાં તો બગડ્યા ભેગો બગડ્યો,
અલ્યા
મારો બેટો લેખનો ટેક નહીં દેતો હો શંભુજી.
બગડ્યા ભેગો બગડ્યો.
હમે હમે સમજાઈ દેજો પાછા.
પેલી લાઈટ જતી રહે, લાઈટ ખબર નહીં પડતી.
અલ્યા પણ હવે બે સાયડા છે રેગનાજી.
હા
ઠીક કરવાનો છે હવે તો.
બેટો આ તો મારા છે.
એટલે તમે મૂકી દેજો ને શંભુજીને, એને જવા દેજો.
ના ના
નહીં દેતો વાળો એ મને તો મારી મારી દુષ્ટ બનાવી દેવો છે.
મારો બેટો ઊંચો એટલો ફોર એટલો ઊંચો છે, પાટો લંબા પગે પાટો મેલા.
ગમે તે કરવો ને. ઊભો રે,
અરે બાપરે, પાટો મેલા તો
ઊભો રે.
અલ્યા એ એ
શંભુજી તમે વસવા જાજો લે શંભુજી.
અલ્યા પડ્યા લે અલ્યા ના ના
આઈ તો અરે આપણે બે હવે મારે.
અલ્યા લેકડાજી મને અલ્યા અલ્યા હું તો જુદા કરવા અલ્યા પણ તમે અલ્યા અલ્યા એ લેકડાજી ઊભા થાક લ્યા તો બેટું હું તો
અરે અરે બાપરે, આ અરે મારો બેટો ઊભો થવા દેતો નથી આપો તો લોબા પગોનો છે.
જુદા કરવા આવ્યો છું હું જઈ ભલા માણસ
શંભુજી આગળ આવજો તમે. શંભુજી
લે તમે ભલા માણસ થોડા
ઊભો રહી ગયો, ઊભો રહી ગયો. જોર કળા છે હજી તો.
લે એ મોડા અલ્યા એ
અરે
અલ્યા
ઓ બેટો ટિકટ નહીં દેતો હજી.
અલ્યા તારી અલ્યા રેગડાજી હું તમે ભલા માણસ
હજી તો મારો બેટો જોર કરી રહ્યો છે. જો કે મારો બેટો દોઢ ફૂટ્યો જોર છેટલું કરે છે હજી તો.
લોબા પગોનો પાળી પાળી દીધો યાર, મને તો પાળી દીધો, મને તો પાળ.
અલ્યા બસ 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 અલ્યા બસ
અરે શંભુજી તમે રવા દેજો વશમાં, કોને ઠીક કરવાનો છે હજી તો.
અલ્યા અલ્યા તમે પાવર મૂકો લ્યા
શંભુજી તમે બે પકડતા હતા નથી નતા.
પણ તમે તો હોમ હોમ કૂદો છો ભલા માણસ.
અરે આપણો ઓડરા વાળું કરે છે આ તો.
એ લોબા પગનો કેટલો ઊંચો છે, મારો કૂદવું પડે કોમ કરે ને.
ઝપો ઝપો યાર ઝપો
એ લોબા પગોના
તો મરતા અલ્યા તારી મારી નાખા અલ્યા
મારી
શંભુજી મૂકી દેજો તમે. શંભુજી
અલ્યા તમે અલ્યા મારો બેટો
એ શંભુજી તમે ભોય ના છો, તમે વારમાં આવી ગયા છો.
અલ્યા ના અલ્યા
બે જણા મારા બેટા ટીક.
ઓ મરતા મારું બેટું હું તો જુદા
તે આબુ પડે તમારે જો ઘઉં ઉકાઈ યાર કઢાવાના જ મારામાં.
એ કાલે પેલા કાલ કહેજો કે આયો મો.
નકર તમે પાછા નહીં આવો તો જો જો નાહી ગયો એકલા છો તે.
ના ના આયો, ઘઉં કઢાવતા આયો, પણ મારે આવવું પડે તમારે.
હા હા હું આવી જઈશ.
હા, પણ આ એકલી મારે શીપુર પેલા લડાતા નહીં.
હાર હાર. લે આ મુળાબા આ કેમ લવાય છે રે? એટલે હેડો કે ભલા માણસ હેડો.
તારા જબરજસ્ત લવાના, હું કા લવાના રે?
અલ્યા એ અલ્યા મુળાબા આવલે આવલે આ તો જુદા
અલે હું ચીલા હું છો?
અરે મારા બેટા મુળાભા ટેક
માણસ
અલે હું છો?
નહીં દેતો રેગનો.
કોણ ટેક નહીં જતું?
અરે રેગનોજી ટેક નહીં દેતા ને.
શ્યામ હું કર્યું છે?
એ મુળાબા,
અરે ભલા આદમી
અલ્યા
મુળાબા આ બાજુ આવો, આ બાજુ આવો.
હા ક્યાં?
ઊભા ફરો તમે.
આપડે ભાઈ ભાઈઓમાં ત્રણ દાડાની વારીઓ છે કે?
ઓહો હા
હા,
એટલે
લે મુળાબા, અરે ના ચાલે મુળાબા, વચમાં વચમાં પાણી વાળા છે.
મુળાબા આ જોજો, મુળાબા જોયું કે
ના ના ભાઈ કિયા ના મેં તો.
તમે શેમ વચમાં પોણી વાળા Regnaji?
મુળાબા આપડા તેન દાડાની વાર્યો કે?
હા હા હા
હા, અમે એના તેન દાડા પૂરા થઈ ગયા. મારે જ્યાં મારા પેલું ખેતરમાં મારા બળો છે જે મારા પાણી ના વાળવું પડે. હા, તો એ ખેતરમાં પાણી વાળ વાળ કરે જાય.
તે શિવ શિવ પાસે પાણી વાળી તઈ આડું
અરે આડું નથી હોય.
હવે યાર મોટો તો છે, ખબર મોટો
ના ને.
અરે ઘણી ભરી લાઈટ
નહીં.
હા, એના
જતી રહી, કલાક
હા
ચાર દાડા થઈ ગયા ભાઈ, એટલે
કલાક ખૂટા ના મરે.
ઓહો
માપનું વાપવું પડે એના.
લે શંભુજી, તમે કોક બોલો
પછી આટલો લોબો થાય
હું
ભલામણ હો.
ના ગામમાં આવે. પછી હવે મારા બળો મારા તેન દાડા પાણી મારે
અરે મો
તે માર ખાધી
તો યાર
હા શિવ તારે માપનું આપવું પડે તાને.
એ તો માપનું વાપવું પડે,
ભલામણ ઠોકવા તક બેવાનો તાણ હાથી.
અરે માપનું વાયુ છે.
હા
અરે ઘાસ જ વાયો છે, નહીં દેખાતું.
ઘાસ જ સમજ.
પણ મારા પેલું લીલું વાયેલું છે એ બળી જાય છે.
હા
લે મુળાભા, તમે ઈ શું કરતા? વારી પૂરી થઈ કે નહીં થઈ? વાત મૂકો.
મારો બેટો રેગનો સા દોઢ ફૂટીયો પણ ટેક ના હેડ્યા તો એ.
એની વારી પૂરી મોળામાં થઈ હતી કે ના થઈ હતી?
તારા શિવ વારી પૂરી થઈ જાય.
અરે વારી પૂરી કલાક લાઈટ જતી રહી ને એમાં પાણી વાળી.